પોરબંદરના રામકૃષ્ણ મિશનમાં ક્રિસમસ પૂર્વે ચોવીસ ડિસેમ્બરે આરતી સમયે ઈસુનો ફોટો રાખવામાં આવ્યો હોવાની માહિતી મળતા વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકરો દોડી ગયા હતા અને હિન્દુ સમાજની લાગણી દુભાતી હોવાનું જણાવી આ રીતે પૂજા ન કરવા અપીલ કરી હતી. જોકે અહીંના સ્વામીએ રામકૃષ્ણ મિશનના તમામ સેન્ટરો ખાતે આ રીતે પૂજા થતી હોવાનું જણાવ્યું છે. પોરબંદરના ભોજેશ્વર પ્લોટ વિસ્તારમાં રામકૃષ્ણ મિશનના પ્રાર્થના સભા હોલમાં નિયમિત રીતે સ્વામી વિવેકાનંદની પૂજા આરતી થાય છે. ત્યાં ક્રિસમસ પૂર્વે તારીખ ચોવીસના રોજ ઈસુનો ફોટો રાખી આરતી સમયે પુષ્પમાળા ચડાવવામાં આવી હોવાની વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકરોને જાણ થતાં બજરંગ દળના જિલ્લા સંયોજક બાબુભાઈ ગોરાણીયા સહિતના આગેવાનો અને કાર્યકરો તેમજ દુર્ગાવાહિની બહેનો ત્યાં દોડી ગયા હતા અને અહીંના સંચાલક સ્વામી આત્મદીપાનંદજીને પૂજામાં ઈસુનો ફોટો રાખવાના કારણે હિન્દુ સમાજની લાગણી દુભાઈ રહી હોવાનું જણાવ્યું હતું અને પૂજા આરતીના કાર્યક્રમમાં મોટાભાગના હિન્દુ પરિવારો અને બાળકો જ હોવાથી આ રીતે ઈસુનો ફોટો બાજુમાં રાખીને આરતી ઉતારવી યોગ્ય ન હોવાનું જણાવી રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો. બાબુભાઈએ જણાવ્યું હતું કે હિન્દુ દેવી દેવતાઓના ફોટાની સાથે જ ઈસુનો ફોટો ન રાખવો જોઈએ અને આ રીતે ઉજવણી પણ યોગ્ય નથી. આ અંગે સ્વામી આત્મદીપાનંદજીએ એવું જણાવ્યું છે કે માત્ર પોરબંદર જ નહીં પરંતુ હેડક્વાર્ટર બેલુર મઠ દ્વારા અપાતા માર્ગદર્શન પ્રમાણે અન્ય સેન્ટર ખાતે પણ દર વર્ષે ચોવીસ ડિસેમ્બરે આ રીતે આયોજન થાય છે. સ્વામી વિવેકાનંદે ધૂણી ધફાવી હતી એ દિવસ પણ ચોવીસ ડિસેમ્બર ક્રિસમસ ઇવ હતી. તેથી સ્વામી વિવેકાનંદે પણ જણાવ્યું હતું કે ઈસુ ત્યાગના રસ્તે ગયા છે, ઠાકુર પણ ત્યાગના રસ્તે ગયા છે. તેથી જ રામકૃષ્ણ મિશન ખાતે ચોવીસ ડિસેમ્બરે આરતી સમયે ઈસુની છબી રાખવામાં આવે છે. અહીં ઈસુનો પ્રચાર પ્રસાર ક્યારેય કરવામાં આવતો નથી. નિપુલ પોપટ, Porbandar Times.
કોઈ ઇન્સ્ટ્રક્શન નહીં આપતા.
તમારે પોલીસ બોલાવી તો બોલાવીએ. પોલીસ બોલાવો, પોલીસ બોલાવો.
હા, બોલાવો બોલાવો.
ફોટો લઈ લે ભાઈ,
નહીં, ફોટો નહીં મળે.
ફોટો લઈ લે. પોલીસને ફોન કરો.
નહીં ભાઈ, મારી વાત સાંભળો.
નહીં, પોલીસને ફોન કરો, પોલીસને ફોન કરો, એસપી ને ફોન કરો. અમે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ વાળા છે.
ભલે, નહીં નહીં, ફોટો નહીં મળે.
ફોટો લઈ લે ભાઈ, ફોટો લઈ લે, ફોટો લઈ લે.
સુનીએ ને, સુનીએ ને, આપ નહીં, આપ આપ નહીં, પણ શું કામ તમે એમ કરો છો?
તમે પેલા પોલીસને બોલાવો. કેમ ફોટો કેમ રાખ્યો છે?
હે, અમે તો દર વખતે રાખીએ છીએ.
એમ નહીં, એમ નહીં.
હે,
તમે હું હિન્દુ ધર્મને શીખવાડવા માંગો છો? હિન્દુ ધર્મને શું શીખવાડવા માંગો છો? આ બધી કલ્ચર છે તમારું.
હા છે. અમને અમારી રીતે રહેવા દો.
તમારે ગમે એને ફોન કરો એ કરો. અમે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ પોરબંદર જિલ્લા અધ્યક્ષ બાબુભાઈ ગોરાણીયા.
હા, ભલે ભલે ભલે.
બોલાવો તમારે પોલીસ.
ના ના, કોણ છે?
ફોટો લઈ લે ભાઈ, ફોટો લઈ લે.
કોનો છે?
રામ ભગવાનની બાજુમાં છે ને.
ઈસુ ભગવાનનો ફોટો.
એમ નહીં, આ ધર્મ શીખવાડો છો?
અરે એ અચ્છા, એક મિનિટ, તમે હિન્દુ ધર્મનો કહો છો? આ આ ફોટો કેનો છે? કેનો છે?
ચાણક્ય છે સાહેબ, ખબર છે.
કેનો છે ફોટો?
પણ આ કેનો હતો?
એમ નહીં, આ તમે આ આ બાળકોને કલ્ચર આપો છો.
આ કેનો હતો? એમ નહીં, તમે આવનારી પેઢીઓને અહીંયા અહીંયા જતો માંગો છો?
એમ નહીં, અમે આવ્યા પછી કેમ
અમે તો રોજ હટાડીએ છીએ.
અચ્છા, સુનિએ ના.
અરે
એમ નહીં,
નહીં નહીં,
તમે આવ્યા નથી હટાડ્યો અમે.
મંદિર કેનું છે? મંદિર કેનું છે?
મંદિર રામકૃષ્ણ.
આ રામકૃષ્ણ મિશન કોણ હતા એ તમે કયો મને. તમે શું કરો છો બધું?
હા હતા. હા
એમને આ આ આવનારી પેઢીને તમે એવું શીખવાડો છો, આ
એમ નહીં,
શું? હા તો માતાજીનું માતાજીનું મા નામ છે.
યંગસ્ટરને, આ ઈસુ તરફ જાઓ, આ આ ફોટો રાખીને, આ ફોટો રાખી
હા હા રાખ્યું, અમે રાખશું.
લ્યો.
સંન્યાસી આ સંન્યાસી હોય એમ નહીં, શું શીખાડો છો તમે? આજે તમે બાંગ્લાદેશમાં તો જોવો ભાઈ, તમે એમ નહીં, બાંગ્લાદેશની પરિસ્થિતિ તો
એમને અહીંયા અહીંયા કેક ને બધું રાખ્યું હતું,
તમે મંદિરનો
જોવો અને તમે
લાગે
ડિસ્ટર્બ કરવા
શું શીખાડો છો?
મીણબત્તીથી આરતી કરી અને
કેમ આવો છો ભાઈ?
અમે
કેક બેક બધું રાખ્યું.
હા હા રાખ્યું રાખ્યું, અમે રાખ્યું.
તો તમે સનાતની નથી?
ફોટો આપી દીધો, ફોટો આપી દીધો.
રાખશું રાખશું તો.
તમે અંદર નહીં જશો.
તમે ક્યાંના છો? તમે ક્યાંના છો?
અમે
મહારાષ્ટ્ર. તમે ક્યાંના છો?
અમે અહીંયા રામકૃષ્ણ મિશન સંન્યાસી છીએ.
તમે અહીંના છો? પોરબંદરના છો?
હા, હું પોરબંદરનો છું.
તમે મહારાષ્ટ્રના છો?
હા
સુનિએ ના.
તો કેમ આ એમને આ કઈ ફોટો રાખવાનું મિનિંગ શું મને કહો ખાલી.
હા, મને હું
અચ્છા, હા આવો, હું તમને સમજાવું.
હું તમને હાથ જોડી દઉં. હાલો.